મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, ત્યારે આ પ્રમાણેના દ્રશ્યો સુરત મહાનગરપાલિકાની પોલ ખોલતી હોય તેવા દ્રશ્યો આપણને અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે આ દર્દી છે ને આ પ્રમાણે છે તેને લઈ આવવામાં લાવી રહ્યા છે. આપ જોઈ શકો છો આ પ્રમાણે છે જે ફાયરના જવાનો છે ને સ્થાનિક લોકો દ્વારા છે તે લોકો દ્વારા દર્દીને લાવવામાં આવી છે.
આ દ્રશ્યો કોઈ નાનકડા ગામના નથી. આ દ્રશ્યો છે ગુજરાતના બીજા નંબરના સૌથી મોટા શહેર સુરતના, જ્યાં એટલા પાણી ભરાઈ ગયા છે કે એમ્બ્યુલન્સ દર્દી સુધી નથી પહોંચી શકતી. લોકોએ કેડસમા પાણીમાંથી થઈને દર્દીને એમ્બ્યુલન્સ સુધી પહોંચાડવા પડ્યા છે. શું છે સમગ્ર વિગત, જાણીએ અહેવાલમાં. જય હિન્દ, BS9 TV news પર આપની સાથે હું છું નિધિ ગઢવી. સુરત શહેરમાં છેલ્લા 2 દિવસથી ખૂબ વરસાદ વરસી રહ્યો છે, જેને લઈને શહેરના અનેક વિસ્તારોમાં ખૂબ પાણી ભરાઈ ગયા છે અને આ પાણી ભરાવાની સમસ્યાને લઈને લોકોને ખૂબ હાલાકી પણ પડી રહી છે. આ ખૂબ હાલાકી એટલે ન માત્ર ટ્રાફિક જામ કે રોડ રસ્તાની તકલીફો ત્યાં સુધી પડી રહી છે કે એમ્બ્યુલન્સ દર્દી સુધી નથી પહોંચી શકતી, દર્દીને સામે એમ્બ્યુલન્સ સુધી પહોંચવું પડી રહ્યું છે. આજે બપોરે લગભગ 1 વાગ્યા આસપાસ લિંબાયતમાં રહેમાનભાઈ નામના એક વ્યક્તિને છાતીમાં દુખાવાની ફરિયાદ થતા તેમને તાત્કાલિક સારવારની જરૂર પડી હતી. જો કે ફાયર વિભાગ પાસે ઘટના સ્થળે બોટની સુવિધા ન હોવાથી મુશ્કેલી સર્જાઈ હતી. દર્દીને સમયસર હોસ્પિટલ પહોંચાડવામાં ખૂબ મુશ્કેલી પડી હતી. આ સંજોગોમાં 108 એમ્બ્યુલન્સના કર્મચારીઓ સમયસર ઘટના સ્થળે તો પહોંચી ગયા હતા, પરંતુ મીઠી ખાડીમાં ભરાયેલા પાણી અને બોટની અછતને કારણે દર્દીને 108 સુધી પહોંચાડવામાં અંદાજે 30 મિનિટનો વિલંબ થઈ ગયો. આ ઘટના દર્શાવે છે કે ચોમાસા દરમિયાન જળબંબાકારની સ્થિતિમાં તબીબી કટોકટી જેવી પરિસ્થિતિને પહોંચી વળવા માટે સુરતમાં પૂરતી સુવિધાઓનો અભાવ છે, જેના કારણે નાગરિકોના જીવ જોખમમાં મુકાઈ રહ્યા છે. તો આપ નેતા પાયલ સાકરિયાએ શાસકો સામે શાબ્દિક પ્રહારો કર્યા હતા. સાંભળીએ તેઓ શું કહી રહ્યા છે.
ચોમાસાની અંદર આપણને સૌને ખ્યાલ છે કે દર વર્ષે પાણી ભરાય છે, ખાડીપુર આવે છે, લોકો એમાં ખૂબ હેરાનગતિ ભોગવે છે. છતાં પણ આ બેશરમ શાસકોને કામ કઈ રીતના કરી શકાય ને આવનારા વર્ષની અંદર કેવી રીતના પાણી ના ભરાય એના માટેનું કોઈ આયોજનમાં કોઈ નીતિ બનાવવી, કઈ રીતના આગળ વધવું એવા કોઈ આયોજન જ નથી કરતા, કેમ કે એને શરમ જ નથી. અને માત્ર ને માત્ર દર વર્ષે આવીને અમે આ બાબતે રજૂઆતો કરીએ, આ બાબતે અમે લોહી ઉકાળા કરીએ એવું નથી, પરંતુ એમાં મોહર ભાજપના ધારાસભ્ય જ મારે છે. ભાજપના ધારાસભ્ય પણ મીડિયામાં આવીને એવું કહે છે કે ભાઈ અમે આ બાબતે ખાડીપુર જે દર વર્ષે આવે છે એ બાબતે અમે મુખ્યમંત્રી સુધી રજૂઆતો કરી, પરંતુ હજી સુધી એનું નિરાકરણ નથી આવ્યું. આનો મતલબ એવો એ ખુદ મોહર મારે છે કે ભાજપી શાસકો વહીવટી તંત્ર પાસેથી કામગીરી લેવામાં નિષ્ફળ નીવડા છે. દર વર્ષે ખાડીપુર આવે છે, લોકો આપણને ખબર પડે કે ભાઈ ક્યાંક ને ક્યાંક અમુક માણસો મરી જાય છે, બાળકો મરી જાય છે, એમાં તણાઈને જતા રહે છે, પછી એમના ઘરોની અંદર પાણી ભરાઈ જાય છે, જીવવાનું કેટલું અઘરું થઈ જાય છે. આવી પરિસ્થિતિનો સામનો જ્યારે લોકો કરતા હોય ને બીજી બાજુ આ બેશરમ કહેવાય ને કે શાસકોને, એમાંય ખાસ કરીને મેયર વિદેશમાં ફરવા અને વિદેશ યાત્રામાં વ્યસ્ત હોય છે, તો આમાં તો સુરતની મુહૂર્ત બગાડવામાં સૌથી મોટો હાથ હોય તો આ ભાજપી શાસકોનો છે. કેમ કે જે ખાડીપુર આવે છે, ખાડીના દબાણો દૂર નથી કરી શકાયા, કારણ કે ક્યાંક ને ક્યાંક આ ભાજપી શાસકોના ખીચાઓ ભારે થઈ જતા હોય છે, જેના કારણે આ તમામ જે ખાડીની અંદર જે દબાણો છે એ દૂર નથી થયા. સાથે સાથે એમના પ્રદેશ પ્રમુખ પણ કહે છે કે જે ઝીંગા તળાવો છે જેના કારણે ખૂબ દબાણો થાય છે, જે ખાડીપુરને એ બધી પરિસ્થિતિ સર્જાય છે. આ ખાડીપુર દૂર, આ ઝીંગા તળાવો દૂર કરવા માટેના પણ એ લોકોએ અગાઉ પત્રો લખેલા, સૂચનાઓ આપી, પણ હાલ આજ દિન સુધી એ પણ દૂર નથી થયા. એટલે આનો મતલબ એવો થાય કે ક્યાંક ને ક્યાંક ખીચા ભારેની સાથે સાથે આ વહીવટી પ્રક્રિયા, વહીવટી પાંખ પાસેથી કામગીરી લેવામાં સતત અને નિરંતર નિષ્ફળ નીવડા છે, જેના કારણે આ સુરતના લોકો ભોગ બની રહ્યા છે. આ જે પરિસ્થિતિ છે દર વર્ષે સુરતના લોકોએ સામનો કરવો પડે છે. જનજીવન એટલી હદ સુધી અસ્તવ્યસ્ત થાય છે કે અત્યારે જે 2 દિવસ પહેલા જે વરસાદ આવ્યો હતો એનું ખાડીપુરનું અત્યારે પાણી હજી પણ લોકોના ઘરમાં છે. એટલે કે બબે દિવસ વીત્યા પછી પણ હજી ખાડીપુર જે કહેવાય કે હજી ખાડીમાં પાણી ઓછું નથી થયું, અમુકનો ધીમે ધીમે વધારો થઈ રહ્યો છે. લોકો બબે દિવસથી ખાધા વગરના છે એવી પરિસ્થિતિનું નિર્માણ થાય છે. એમના બાળકો જમ્યા વગરના છે, પોતે જમ્યા વગરના છે, ધંધા રોજગાર ભાંગી ગયા છે. ઘણા બધા જે કહેવાય ને દુકાનોની અંદર પાણી ભરાઈ ગયા છે તો એમાં લાખો કરોડોની નુકસાની ગઈ છે. તો કયા પ્રકારનું આયોજન છે? 500-500 કરોડના તમે ગટરોની વ્યવસ્થા માટેના તમે આયોજનો મૂકો છો, 500 કરોડ દર વર્ષે ગટરો પાછળ વાપરીશું, તો ક્યાં ગયું આયોજન? ક્યાં ગયા 500 કરોડ રૂપિયા? પ્રી મોન્સૂનના તમે મોટા મોટા આંકડાઓ કીધા હતા કે ભાઈ કરોડો રૂપિયા પ્રી મોન્સૂન કામગીરી પાછળ વાપરીશું. આ પ્રી મોન્સૂન કામગીરીના કરોડો રૂપિયા ક્યાં ગયા? તો કામગીરીમાં તો એકદમ મોટું શૂન્ય દેખાય છે અત્યારે જમીની લેવલ પર. તો પૈસા જાય છે ક્યાં? લોકો જે પોતાનો લોહી પરસેવો એક કરીને સુરત મહાનગરપાલિકાને રૂપિયા આપે છે, ટેક્સ ભરે છે, અને આજે 10,000 કરોડનું બજેટ ધરાવતી અવડી મોટી સુરત મહાનગરપાલિકા, એમની પાસે કોઈ એવી વ્યવસ્થા નથી કે ખાડીપુર અટકાવી શકે, કોઈ એવી વ્યવસ્થા નથી કે જે વરસાદી પાણી છે એનો અટકાવી શકે, લોકોના ઘરમાં ના જાય એવી કોઈ વ્યવસ્થા નથી. તો આ કરોડો રૂપિયા જાય છે ક્યાં? અને આ જ શાસકોના પાપે આજે સુરતની મૂરત સાવ એટલે સાવ બગાડી નાખી છે.
મોટા મોટા દાવાઓ કરવામાં આવે છે, ત્યારે આ પ્રમાણેના દ્રશ્યો સુરત મહાનગરપાલિકાની પોલ ખોલતી હોય તેવા દ્રશ્યો આપણને અત્યારે હાલ જોવા મળી રહ્યા છે. આપ દ્રશ્યોની અંદર જોઈ શકો છો કે આ દર્દી છે ને આ પ્રમાણે છે તેને લઈ આવવામાં લાવી રહ્યા છે. આપ જોઈ શકો છો આ પ્રમાણે છે જે ફાયરના જવાનો છે ને સ્થાનિક લોકો દ્વારા છે તે લોકો દ્વારા દર્દીને લાવવામાં આવી છે. માહિતી મળી રહી હતી કે આ દર્દી છે અમુક બેહોશ પડ્યા હતા અને ત્યારબાદ આ લોકોને માહિતી મળી હતી, ત્યારબાદ આ લોકો પાણીની અંદરથી પસાર થઈને દર્દીના ઘરમાંથી આ દર્દીને લઈ આવવામાં આવી છે. અત્યારે હાલ છે 108ની ટીમ છે બાય સ્ટેન્ડ અત્યારે હાલ આપણને જોવા મળી રહ્યો છે, પરંતુ આ પ્રમાણેના દ્રશ્યો સુરત મહાનગરપાલિકા એટલે કે સ્માર્ટ સિટીના દ્રશ્યો કેટલું યોગ્ય છે, કારણ કે દર વખતે આ જ જગ્યા પર આ પ્રમાણે જ પાણી ભરાતા હોય છે. સુરત મહાનગરપાલિકાની ટીમ છે તે મોટા મોટા દાવાઓ કરે છે, પરંતુ તે દાવાઓ ક્યાંક ને ક્યાંક અહીં પોકળ સાબિત થઈ રહ્યા હોય તેવા દ્રશ્યો અત્યારે આપણાને જોવા મળી રહ્યા છે. આ જે દર્દી છે તેને છાતીની અંદર દુખાવો થતો હતો અને ત્યારબાદ તે બેહોશ પડ્યો હતો અને બેહોશ પડ્યા બાદ અત્યારે 108ની જે ટીમ છે બાય સ્ટેન્ડ મૂકવામાં આવી હતી અને અત્યારે તે દર્દીને 108ની જે 108માં છે તે અત્યારે એ લોકોના જે ડોક્ટરો છે, તે નર્સ છે, તે લોકો દ્વારા એ સ્ટ્રેચર પર મૂકવામાં આવશે અને ત્યારબાદ 108 મારફતે તેની સારવાર કરવામાં આવશે. પરંતુ આ કેટલું યોગ્ય છે? એક સાસુ શાસન સુરત મહાનગરપાલિકામાં ચાલી રહ્યું છે. હજારોના પગાર લેતા એન્જિનિયર સુરત મહાનગરપાલિકા પાસે છે, પરંતુ આ સમસ્યાનું નિરાકરણ કેમ નહીં? આ અહીંના ઉધના લિંબાયત વિસ્તારના જે કમરુનગરના લોકો છે તે લોકો આ પ્રશ્ન પૂછી રહ્યા છે. આપણે કેટલાક લોકો સાથે પણ વાત કરવાનો પ્રયત્ન કરીશું. આ 108ના જે 108ની ટીમ છે અત્યારે હાલ અહીં મોજૂદ છે, પરંતુ જે આ પ્રમાણે દર્દીને પાણીની અંદરથી લાવવામાં આવે તો આ કેટલું યોગ્ય છે? આ એક મોટો પ્રશ્ન અત્યારે હાલ ઉદ્ભવી રહ્યો છે. દ્રશ્યો આપ જોઈ શકો છો. અત્યારે પેલા જે દર્દી હતા, સિનિયર સિટીઝન હતા અને તેમને અત્યારે હાલ છે 108 મારફતે છે તેમને સારવાર અર્થે ખસેડવામાં આવી રહ્યો છે.
સુરત શહેરમાં છેલ્લા 2 દિવસમાં ભારે વરસાદ વરસ્યો હતો, જેને લઈને શહેરના અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા. સુરતના લિંબાયત, સરથાણા, પર્વત પાટિયા, સણિયા હેમાદ સહિતના વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા હતા, જેને લઈને લોકોને ખૂબ હાલાકી પડી રહી છે. સતત 2 દિવસથી ખાડીપુરનું પાણી હજુ પણ ઓસર્યું નથી, જેને લઈને હવે સુરતની આવી દુર્દશા ઊભી થઈ છે. આ વિશે તમારું શું માનવું છે અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે મળતા રહીશું. તમે મારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું અને અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ માટે આપ જોતા રહો BS9 TV news. નમસ્કાર.